હિન્દુ ધર્મમાં ગાયને ગાય માતાનો દરજ્જો આપવામાં આવ્યો છે, ત્યારે છોટાઉદેપુર જિલ્લાના બોડેલી નગરમાં છેલ્લા 15 દિવસથી ગાય જેવા મૂંગા પશુઓ પર રોજને રોજ જીવલેણ હુમલા થતા પશુ પ્રેમીઓમાં આક્રોશ જોવાઈ રહ્યો છે. અસામાજિક તત્વો દ્વારા મૂંગા પશુઓને તીક્ષ્ણ હથિયાર વડે કેમ ઘાયલ કરવામાં આવી રહ્યા છે તે ચોક્કસ કારણ હાલ સુધી જાણી શકાયું નથી, પરંતુ કેટલાક લોકોનું કહેવું છે કે બોડેલી ગામમાં શાંતિ ડહોળવાનું કામ કેટલાક અસામાજિક તત્વો કરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે.
તીક્ષ્ણ હથિયારથી ઘા કરી રહ્યા છે, સરા મારી રહ્યા છે. ખરેખર આ અલીપુરા, બોડેલી, ઢોકલિયા, ચાચકની જનતાને લડાવવાનું કોઈ કાવતરું કે સાજિશ હોય એવું દેખાઈ રહ્યું છે. પણ ખરેખર ભરવાડ સમાજ આની પાછળ રાત દિવસ તપાસ કરી રહ્યા છે, CCTV camera પણ ચકાસણી કરી રહ્યા છે, પણ છતાં કોઈ આ પકડાતું નથી. તો અમારી એવી માંગણી છે કે અલીપુરા, બોડેલી, ઢોકલિયા, ચાચકની જનતાને આ ભાઈચારાના જે વાતાવરણમાં કોઈ ડહોળવાનો ખોટા લુખા તત્વોએ કરીને કદાચ લડાવવાનું જો સાજિશ કરતા હોય તો એ બંધ કરે અને વહેલી તકે પોલીસ તંત્ર એનું ધ્યાન લે અને તંત્રએ પણ ધ્યાન લે, તો આની વહેલી તકે ઝડપીને આવા લુખા તત્વોને પકડીને એને કડકમાં કડક હાથે સજા કરે એવી અમારી લોક માંગ છે.
તો બીજી તરફ ઘાયલ થયેલ મૂંગા પશુઓના વીડિયો પણ સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યા છે. અસામાજિક તત્વોના આ કારસ્તાનને લઈ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે બોડેલી પોલીસમાં પણ જાણ કરવામાં આવી છે. સ્થાનિકોએ માંગ કરી છે કે ગાય પર હુમલાઓ કરતા નિર્દય લોકોને વહેલી તકે ઝડપી લેવામાં આવે. જો કે પોલીસે પણ બોડેલી પંથકમાં શાંતિ ન ડહોળાય તે પહેલા આ બાબતની ગંભીરતાથી નોંધ લઈ તપાસ આદરી છે.
બોડેલી ટાઉન અલીપુરા વિસ્તારમાં રખડતી ગાયો છે, તેમના ઉપર કોઈ અજાણ્યા અસામાજિક તત્વો કોઈ ધારદાર હથિયાર કે સાધન વડે ઈજાઓ કરે છે અને આ ઘટના થોડા દિવસથી ચાલી આવે છે. જેથી ભારત દેશમાં ગાયને માતાનો દરજ્જો આપવામાં આવે છે અને ગાય માતાને ઈજા કરવી એ આસ્થાને ઈજા કરવા બરાબર છે. જેથી આવા અસામાજિક તત્વોને અમે શોધી રહ્યા છીએ, તપાસ કરી રહ્યા છીએ. તેઓ મળી આવેથી તેમના વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવશે અને યોગ્ય પગલાં લેવામાં આવશે અને આવી ઈજા થયેલ જે ગાયો છે તેમને સારવાર કરવા માટે થઈને પશુ ચિકિત્સક અલીપુરા વિસ્તારને એક યાદી પણ લખવામાં આવી છે.